મુન્દ્રા શહેરની જાણીતી અંગ્રેજી શાળા સેન્ટ ઝેવિયર્સ પબ્લિક સ્કૂલનો એન્યુઅલ ડે વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો. મુન્દ્રા શહેરની જાણીતી અંગ્રેજી શાળા સેન્ટ ઝેવિયર્સ પબ્લિક સ્કૂલનો એન્યુઅલ ડે વાર્ષિકોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે મુખ્ય મહેમાનો રેવરન્ડ ફાધર જોસ, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન વિરમભાઈ ગઢવી, ભુજ નેવીના અધિકારીઓ દીપક કુમાર અને પવનકુમાર, પ્રિન્સિપાલ સ્ટેફની મેકવાન, ફાધર જેમ્સ, ફાધર જીનો, સિસ્ટર સીસી, સિસ્ટર જેમ્સીના હસ્તે કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરાયું હતું. પ્રિન્સિપાલ સ્ટેફની મેકવાન, ફાધર જેમ્સે તેમજ શાળા પરિવારે સૌ મહેમાનોને તેમજ વાલીઓને આવકાર આપ્યો હતો. રેવરન્ડ ફાધર જોસ, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, ભુજ નેવીના અધિકારીઓ દીપક કુમાર અને પવનકુમારનું શાળા પરિવારે મોમેન્ટો અને પુષ્પગુચ્છ વડે સન્માન કર્યું હતું. રેવરન્ડ ફાધર જોસ, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, ભુજ નેવીના અધિકારીઓ દીપક કુમાર તેમજ પવનકુમારે ભારતીય સંસ્કૃતિ મુજબના એન્યુઅલ ડેના આ શાળાના કાર્યક્રમની ભારે પ્રશંસા કરી હતી. માનવ જીવનમાં નવ રસોનું મહત્ત્વની થીમ પર શાળાના બાળકોએ પરફોર્મન્સ રજૂ કરતા ઉપસ્થિત સૌ મહેમાનો અને વાલીઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. પ્રાઇમરીથી લઈ ધોરણ 6 સુધીના બાળકોએ એન્યુઅલ ડેના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. શાળાના પ્રિન્સિપાલ સ્ટેફની મેકવાન અને શાળાના શિક્ષક સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા મહિના અગાઉ તૈયારીઓ કરીને કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. મોટી સંખ્યામાં વાલીઓ કાર્યક્રમના અંત સુધી ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના એન્યુઅલ ડેના કાર્યક્રમને નિહાળ્યો હતો. એકંદરે કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.
આજના કાર્યક્રમ એકદમ સારી રીતે ગોઠવ્યું. સેન્ટ ઝેવિયર્સ પબ્લિક સ્કૂલનો ફર્સ્ટ એન્યુઅલ ડે હતું અને આના અધ્યક્ષ સ્થાને આપણા વિરમભાઈ ગઢવી સર, એ શિક્ષણ સમિતિના ચેરમેન, એ આવ્યા અને એના ભાષણથી અમને બધાને ખુશ થઈ ગયા અને આ સંસ્થાઓ પર એ દરેક ટાઈમ એની આશીષ રાખે છે અને સહકાર આપે છે. અને એના પ્રોગ્રામ મેડમ સ્ટેફની મેડમની હેઠળ અને એમના બધા શિક્ષકોની સહકાર સાથે બાળકોએ મસ્ત રીતે, સારી રીતે બધું પ્રોગ્રામ ગોઠવ્યું. સિમ્ફની ઓફ ફિલિંગ્સ, નવરસો એ આપણે રવડાવ્યું, હસાવ્યું અને આ બધું અમને બધાને મજા આવી. અને આ કાર્યક્રમ સારી રીતે ગોઠવવા બદલ વાલીઓ સારી રીતે સહકાર આપતા, આ સહકારની આગળની પ્રતીક્ષા સાથે તમને આભાર માનું છું બધાને.
Good evening, St. Xavier's. It is an honor to be a part of this wonderful evening. As we are coming from Bhuj, We only thought that we may see the function of just 1 to 1.5 hour, but it is almost 8:15. So it is actually good.
આ સ્કૂલનો કાર્યક્રમ જોઈને આપણને ખૂબ આનંદ આવ્યો કે એક સ્કૂલ એ અંગ્રેજી સ્કૂલ છે, એ છતાં પણ એ પોતાની સંસ્કૃતિને આપણે ઉજાગર કરી છે અને એમાં તમામ રસોની સાથે આપણા બધા ધર્મોને આવરી લઈ અને એમણે જે ભારતીય સંસ્કૃતિની જાળવણી કરી છે એ બદલ આપણે એમને ધન્યવાદ આપીએ છીએ. અને ભારતીય સંસ્કૃતિને કઈ રીતે આપણે આગળ લઈ જઈએ એના માટેના જે પ્રયત્નો છે એ ધન્યવાદને પાત્ર છે. બિલકુલ, એમણે જે એમની મહેનત અને શિક્ષકોનો જે ડિસિપ્લિન છે એ જોઈને આપણને એમ થાય કે ના, આટલું બધું એમના ઉપર જે શિક્ષકો આપણા બાળકો ઉપર એમના જીવનની અંદર જે આગળની શિખામણ મળવી જોઈએ એ અહીંયાથી બિલકુલ મળે છે.
सबसे पहले मैं स्टेफनी मैडम और अपने उनके टीम को मैं धन्यवाद करूंगा और उनको कंग्रेचुलेशन करूंगा। और दूसरी बात, हमारे बच्चों ने जैसे उनको गाइड किया, वैसे उन लोगों ने पसंद किया। और हमारा मकसद ऐसा था, अपना इंडियन कल्चर को प्रमुखता देना और अपना जो कल्चर है उसका अपने जीवन में कैसे अमल कर सकता है। हम शुरुआत से हम देखते हैं, एक डिस्टर्ब्ड चाइल्ड आके गुरु के चरण में आके बैठा है और उसने अपने जीवन में कैसे शांति पा सकता है। वो जीवन के हर एक मोड़ से जो उनको वो चल के अंत में शांति उसके जीवन में वही है, अपना विद्या से वो प्राप्त करता है, अपने स्कूलिंग से वो वही प्राप्त करता है। इसी बात हमने एक अपना भारतीय संस्कृति के अनुसार हमने रजवात किया। यह बहुत हम सबको और एक हम सबको बहुत आनंद का विषय था। और दूसरी बात, हमारे साथ वीरम भाई गढ़वी साहब आया था और हमें मोटिवेट करके हमें प्रोत्साहन दिया, उसके बदल भी हम आभार करते हैं। और हम हमारे पेरेंट्स को जो सहकार देते हैं और हम हमारे गाइडेंस के अनुसार हमको कोऑपरेट करते हैं, इसके बदल हम पेरेंट्स को भी धन्यवाद देते हैं। और एक बार फिर से मैं हमारा स्टेफनी मैडम और उनके टीम को तहे दिल से कंग्रेचुलेट करता हूं और बच्चों की एक सारी बना फर्स्ट ईयर है और बच्चों को अच्छी तरह से वे प्रोत्साहन देते हैं और उसका गढ़तर करते हैं। इसके बदल उनको फिर से मुबारक देता हूँ, धन्यवाद भी देता हूँ। Thank you ma'am.
Yeah, good evening. Saint Xavier's Public સ્કૂલનો આ સૌથી પ્રથમ એન્યુઅલ ડે હતો અને એન્યુઅલ ડેમાં અમને લોકોને એમના બ્લેસિંગ્સ શાવર કરવા માટે અમારી સાથે અમારા પ્રેસિડેન્ટ રેવરન્ડ ફાધર જોસ, વિરમભાઈ અને અમારા ગેસ્ટ ઓફ ઓનર્સ દીપકભાઈ, પવનકુમાર અને એમની સાથે અમારા મેનેજર ફાધર જીનો અને ફાધર જેમ્સ ઉપસ્થિત હતા અને સાથે સિસ્ટર સીસી, સિસ્ટર જેન્સી પણ ઉપસ્થિત હતા. તેઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વર્ષે અમારું જે થીમ હતું એન્યુઅલ ડેનું, it was Navras, Symphony of Feelings. એનું શું લાઈક મુખ્ય રીઝન એ અમારા લોકોનું સિલેક્ટ કરવું એ છે કે નવરસ એટલે શું? નવરસનો અર્થ છે નવ પ્રકારની ભાવનાઓ કે લાગણીઓ, જે માનવ જીવનને સમૃદ્ધ અને રસમય બનાવે છે. તે ભારતીય શાસ્ત્રીય સાહિત્ય, નાટ્યશાસ્ત્ર અને કલામાં મહત્વનું સ્થાન ધરાવે છે. નવરસ આપણું મન અને હૃદય અલગ અલગ રીતથી સ્પર્શ કરે છે. નવરસના જે નામ છે તે શૃંગાર રસ, હાસ્ય રસ, કરુણા રસ, રૌદ્ર રસ, વીર રસ, ભયાનક રસ, અદ્ભુત રસ, કરુણ રસ, શાંત રસ. આ નવરસ જ આપણા આ જીવનનો આધાર છે અને હું મારા ટીચર્સનો, મારી ટીમનો અને મારા સ્ટુડન્ટ્સનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર માનું છું કે ગયા એક આખા મહિનાની તનતોડ મહેનત પછી આજે જે કાર્યક્રમ તમે જોયો તે તેનું રિઝલ્ટ હતું. Thank you so much. Thank you.
I like to express my congratulations to the entire team, principals, teachers, and all the parents as well as the students. As Virambhai has said, rightly said, he was just for 10 minutes, he said he will be there, but through the entire program he was there. This shows the program's flow. The program was with the flow, without any flawless. So I like to congratulate once again Principal Stephanie ma'am and entire staff members and students as well as the parents also. Thank you very much.
मेरे को बहुत अच्छा लगा। सब पेरेंट्स, सिस्टर, फादर्स सबको मेरे को बहुत welcome है, अच्छा लगा। मेरा ओम रूथ सब स्टूडेंट्स अच्छा किया है। देखो, मेरे को बहुत खुशी हुई है। मेरा आगे बच्चा और आगे बढ़े, स्कूल का नाम रोशन करे।
ये स्कूल बहुत अच्छा है।
हमें बेस्ट एजुकेशन इधर देता है। मेरे पिछले स्कूल से भी ये स्कूल मुझे बहुत अच्छा लगा। मुझे बहुत अच्छा लगता है, मुझे बहुत अच्छे समझ में आता है इधर इंग्लिश, हिंदी, गुजराती सब कुछ। और पिछले स्कूल से भी इस स्कूल में मुझे इंग्लिश, हिंदी सब में अच्छे मार्क्स आए।
How long it's been you're practicing?
1 month, एक महीना।
मेरा नाम वैष्णवी सिंह है। ये जो परफॉर्मेंस हुआ नवरस का, ये सक्सेसफुल सिर्फ और सिर्फ हमारी प्रिंसिपल मैम स्टेफनी मैम की वजह से हुआ। हमको यहाँ बहुत मज़ा आया। उन्होंने हमको बहुत ही इनकरेज किया ये परफॉर्मेंस को सक्सेसफुल बनाने में। उनका बहुत ही बड़ा हाथ है ये परफॉर्मेंस सक्सेसफुल होने में। और पेरेंट्स ने भी हमको बहुत इनकरेज किया। बहुत ही मज़ा आया यहाँ पे। और हार्डली हमको 1 मंथ लगे ये सब कुछ लेने में, मतलब अफोर्ड करने में। ये सिर्फ और सिर्फ हमारे प्रिंसिपल मैम की वजह से हुआ है। Thank you, principal ma'am.